આપણે હમણાં કોરોના કાળમાંથી બહાર આવ્યા, એમાં જે કંઈ જાણવાનું મળ્યું એમાં એક એવું જાણવાનું મળ્યું કે આપણી સનાતન સંસ્કૃતિના આધારે જે જીવન જીવ્યા એમને કોરોના બહુ ઓછું નડ્યું. તો આના ઉપરથી એવું લાગે છે તમને કે આપણી જે સનાતન સંસ્કૃતિ અને સનાતન સંસ્કૃતિ સાથે સંકળાયેલ સંસ્થાઓ, એની સાથેનું જે સાહિત્ય, એનો કંઈક અભ્યાસ કરવો જોઈએ, એ વિશે કંઈક જાણવું જોઈએ? તો જો હા હોય તો આવો આપણે વેદ ભવનની મુલાકાત લઈએ. આ જે છે એ વેદ ભવન છે, જ્યાં આગળ આપણી સનાતન સંસ્કૃતિને ટકાવવા માટેના બધા પ્રયત્નો થઈ રહ્યા. આ જે સંસ્કૃતિ છે એ આજે પણ માનવ જીવન કેમ જીવવું, એને કેમ ટકાવવું અને માનવ જીવનના પ્રશ્નોને કેવી સારી સારી રીતે હલ કરવા એનું તો આપણને રોજબરોજનું ભાન કરાવે છે, શિક્ષણ પણ આપે છે. પણ આપણે એની સાથે ભણાવવું બહુ જરૂરી છે. તો શું તમને લાગે છે કે તમે પણ આ સંસ્થા સાથે સંકળાવા માંગો છો? જો હા, તો આવો એકાદ વખત આપણે સાથે બેસી અને આપણી સંસ્કૃતિ વિશે થોડી જાણીએ.